આ બાજરીને ગૌમૂત્ર નાખ્યું એટલે આટલી લાંબી થઈ.
શું કયો?
કચ્છ નહીં દેખા તા કુછ નહીં દેખા.
જય દ્વારકાધીશ. જય માતાજી.
જય માતાજી.
કેમ છો, મજામાં?
ઓહો મજા. ગાય પાસે તો છે બાપા,
હા, સાચી વાત.
બીજું શું કરી?
હલો મિત્રો, રામ રામ, જય માતાજી. કેમ છે બધા મિત્રોને, મજામાં? આજે વળી પાછા નવા આપણા ફરીથી નવા લોકમાં આપણે પાછા મળ્યા. આપણે છીએ અત્યારે ગંગવણ ગામમાં અને અમારા પરમ મિત્ર, આ તમે જોતા હશો પાછળ ખેતાભાઈ, આપણા પરમ મિત્ર પણ છે અને વડીલ સમાને પણ છે. કેમ છે ખેતાભાઈ? જય માતાજી, મજામાં?
મજા જય માતાજી.
શું કયો?
શું કહી બાપા, ભેંસો ગાયો પાછળ હેરાન થાય.
હા, સાચી વાત છે ભાઈ. કેમ છે સોનાભાઈ, મજામાં?
મજા
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
શું કયો છો બાકી?
મજા હે.
મજા આવ્યો તો તમે અમને ફોન ન કર્યો ને. ચોટીલા ભાઈ આવે તો ચોટીલા આવે તો આપણને કોઈ દિવસ ફોન નથી કરતા હો. સોનાભાઈ, ઓલી આપણે બિદાન કરેલી ભેંસું વિયાઈ ગઈ કે નથી વિયાણી હજી?
ના, નથી એની.
નથી વિયાણી એમ? કેટલા મહિના બાકી છે હજી?
હવે મહિનો ખંડ હશે, મહિનો દોઢ.
મહિનો દોઢ મહિનો. તો સારું, એના શું કેવા બચ્ચા આવે છે એ તો અમને કીજો.
હું મહિનો તો આટલો બે મહિના ત્રણ મહિના
આ છે બધી મિત્રો ખેતાભાઈની બધી ગાયું છે. ખેતાભાઈ, આ ગાય ક્યારે વિયાણી છે?
આજે.
આજે જ વિયાણી છે એમ ને?
હા,
હા.
અમે તો કરી ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા.
ખેતાભાઈ, કેટલા સમયથી તમે પશુપાલન કરો છો?
ત્રીસ પાંત્રીસ વર્ષ થયા.
ત્રીસ પાંત્રીસ વર્ષ થયા એમ?
હા, ગાયોનું ભેંસુનું બધું છે.
હા હા
આ તબેલો બનાવ્યો એને પાંચ વર્ષ થઈ ગયા.
હા હા.
હવે
શું દૂધ કેટલું થાય અંદાજિત?
દૂધ અનાજ થાય કે પચીસ ત્રીસ દસ વીસ જેટલી જેટલી ગાયું ભેંસું મળતું એ હિસાબે થાય ને.
પચીસ ત્રીસ. હા હા. કેટલી અત્યારે ગાયું મળે કેટલી તમારે?
અત્યારે આપણા ઘરે બે ગાય વિયાણી તાજી ને એક આ જૂની વિયાણી વિયાણી ચાર છ મહિનાની છે.
કઈ આ ગાય વિયાયેલી છે ને?
હા, વિયાણી છે છ મહિના.
આ છ મહિના, આ છ મહિનાની.
હા, છ મહિના મળે.
હા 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 હા. અને આ ગાય ક્યારે વિયાણી?
એની વાત કઈ આજે એ આજે આજે વિયાણી, ઓલી આઠ દિવસ થયા વિયાણી છે.
આજે. આ બેઠી. હા હા. કઈ ગાય?
ઓ સામે.
માથામાં રસો પડ્યો ઈ?
હા,
હા હા. થોડીક તીખી લાગે હે ગાય.
તીખી તો હોય,
હા,
બધી સરખી ન હોય સાહેબ.
સાચી વાત કીધી.
આને તમે દવા કરી હતી ઈ હે.
હા, એ સમજ્યા.
પછી આ ભેંસુમાં?
ભેંસુમાં મેં પેલા આજથી પંદર વર્ષ પહેલા હતી પાંચ છ, પછી કાઢી નાખી થયું.
હા હા હા
ફરી પાછી ચાર પાંચ વર્ષ થયા લીધી છે.
હા હા હા. આ બધી ભેંસું હોય ત્યારે દોવા દે છે?
આ દોવા ઓલી એક દોવા છે અને આ ગાભણ છે.
આ રહી આ દોવા દે છે. આ ગાભણ છે એમ? કેટલા મહિના ગાભણ છે?
હા, હવે છ સાત મહિના, આઠ મહિના, સાત મહિના જેવું થઈ ગયું છે, આઠ મહિના જેવું.
હા હા, બિદાન કરાવેલી છે કે બિદાન કરાવેલી છે ને?
હા, બાકી આ આ બાજુ વાછડા છે, વાછડી ગાયો.
આ જો આ મિત્ર તમે ખાલી જુઓ, ખાલી વાછડા માટે પણ કેવી રીતે શેડ બનાવેલો છે. જુઓ, આ એક બાજુ ખાલી વાછડીઓ અને વાછડા અને આ બાજુના ભેંસું અને પાડીઓ.
હા, ભેંસું હોય.
આ બધે મિત્ર તમે જુઓ.
આ બધી પાણીની વ્યવસ્થા છે, અહીંયા જોઈ લો.
શું
એનું પાણી બી રાતનું પીવું હોય તો વ્યવસ્થા.
વાહ,
હા, આ ખેતી માટે અહીંયા બધું, ખેતી માટે અહીંયા આગળ બધું છાંગા ભેગું થાય.
શું કહો છો? હા હા, આનામાં એમ?
આની અંદર એક, આની અંદર બીજી સામે ટાંકી છે એમાં.
હા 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 હા
અને આ બધી વ્યવસ્થા આ ખેતીમાં દોરવા માટે છાંગા જેટલું થાય ગાયનું
હા હા, એટલે ખેતી માટે, એટલે ખેતીમાં તમે શું ઉપયોગ કેવી રીતના કરવાનો આનું?
ખેતીનું બધું જમા થાય. આઠે પંદર વીસે મહિનેથી કાઢી લઈ, આ કાઢી કરીને ત્યાં સામે પાછળ ભીલવા નાખેલો, એમાં કાઢી કરીને પછી ગમે એમાં દોરી,
હા, એટલે શું ડ્રીપથી ચડાવો કે એમનેમ નાખો?
એમના નળથી દોરી છે અમે.
નળથી દોરો છે એમ ને?
હા, ટાંકીમાં નાખી નળથી દોરી, રજકામાં, બાજરામાં, કપાસ હોય કે મગફળી હોય.
હા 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 હા, તો એનામાંથી એનો ખેતાભાઈ ફાયદો છે એનો?
અને એનામાં તો ફાયદો બહુ છે, પણ કરતે આમાં મહેનત ટાઈમ લાગે, મહેનત બહુ છે.
ટાઈમ લાગે, ટોક મહેનત લાગે.
હજી તો એમાં અમુક બીજું બનાવવાનું આવે ને એ અમે નથી બનાવતા, અમે ડાયરેક્ટ દોરી છે.
હા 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 હા, પણ ટૂંકમાં એનો ફાયદો ખરો એમ?
હોય અમુક આપણે ફાયદો સો ટકા થાય ને ખેતીમાં ફાયદો.
હા હા
આનો તો ફાયદો મૂર છે ને, મૂર મૂર એ ધંધો છે ગાયનો, ભેંસુનો એ.
હા હા
અને આ છાણનો, આ નાનું ટ્રેક્ટર લીધેલું છે એના માટે, પશુ માટે.
હા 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 હા, ખાલી ચરો ને એવું બધું ભેગું કરવા માટે એમ?
હા, ચલો તેને લઈ આવવાનો, અહીંયા નાખવાનો.
હા હા,
બધી જો સામે જો બધી વ્યવસ્થા, કણા ગામ આ ગમણું બધું ગમણું ચરો નાખવાનો વ્યવસ્થા, આ પાણીની વ્યવસ્થા.
ના ના, વ્યવસ્થા યાર જોરદાર છે,
મહેનત કરવી જોઈએ તો બધું છે, મહેનત નહીં કરો તો કાંઈ નથી મળતું સાહેબ.
સો ટકા સાચી વાત છે.
મહેનત વગર કાંઈ ન મળે.
મિત્ર આપણા વડીલ પણ છે અને આપણા મિત્ર પણ છે.
આ આ છોકરા, આ નાના છોકરાનું છે, આ બાજુ આ મોટા છોકરાનું, આ ભેંસું માટે, ભેંસું અડધી ગાયું.
હા હા હા, તો મિત્રો તમે જોયું પણ છે અમારા ખેતાભાઈ કેવી રીતે મસ્ત રીતે પશુપાલન કરી રહ્યા છે. મિત્રો નાનામાં નાનું ગામ ગંગવણ, નખત્રાણા તાલુકો, કચ્છ, ગુજરાત. તો મિત્ર આપણા ફાર્મર છે અને કેવી રીતે મિત્રો પશુપાલનમાંથી પણ હારે હારે ખેતીમાં પણ કેવી રીતના યુઝ કરી છે.
આ જોઈ લો, આ પશુમાંથી છાંગા થાય તો આ ગાય છાંગા જેટલું કરે એ આની અંદર આવે, આ ઢારિયામાં, એ ઢારિયામાંથી થઈને આવે આની અંદર.
આ જો. હા હા હા, આની અંદર ફિલ્ટર બિલ્ટર એવું કઈ રાખેલું એક નહીં?
આ નાની ટાંકી છે, ના જારી છે, ખોટો કચરો આની પાછળ જાય નહીં.
હા હા, એ ટાંકી ક્યાં છે? ખુલ્લી છે ટાંકી?
પાછળના ભાગમાં છે, ખુલી નથી, ખુલ્લી કરવી થઈ જાય.
આ મિત્રો જુઓ ખાલી ભેંસું માટેનું, એની પાછળના ભાગમાં જે ખાલી ગાયું માટેનું. આ જો અત્યારે પાણી પણ આવે છે આમાં.
આ પાણી
વાહ, ફિલ્ટ.
અરે આની અંદર આમાં આવે જો, આ વિલવા નાખેલું છે, ન જોઈએ તો બંધ કરી નાખી.
હા હા હા
અને આ આ પાછળ જમા થાય અને પાછળના ભાગમાં નીચે નીચે દબાયેલું છે, પાછળના ભાગમાં નીકળે.
હા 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 હા. એટલે ટૂંકમાં જાળીવાળું ચોખ્ખું કમ્પ્લીટ જ આવે એમ ને?
ઈ ઈ હા, જારી મશીન કમ્પ્લીટ અહીંયા ઘરે આવી જાય.
હા હા, ગળાય ગળાઈને જ આવી જાય. હા હા. અને પાછળના ભાગમાં હજી પાછો બીજો ટાંકો નાખેલો એમ?
ના, પાછળ વિલવા છે,
એ આ વ્હીલવાલ ખોલવી તો આ કઈ જગ્યા ઉપર નીકળે?
અહીંયા આ જગ્યા ઉપર આ જો નીચે નીકળે.
હા હા
ત્યાં ટ્રેક્ટર ઊભું રાખી નાનું, ત્યાં ટાંકી ભલે વ્હીલ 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 ખોલી, બે ટાંકી ખાલી થઈ જાય.
હા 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 હા
ઈ ઈ સ્પેશિયલ ખેતી માટે ડબલ કામ થાય.
હા હા. ના, સો ટકા.
આ બાજુ વાળી.
આ આપણી આ આપણી ખેતી જ છે.
અને આ બાજુ મિત્ર
સામે
ખેતીમાં વાવેતરમાં અત્યારે શું શું છે?
મગફળી વાવી છે, બાકી હજી વાવવાની બાકી છે, કાંઈક વાવી છે.
હા, આ મિત્ર જોવો, અત્યારે આપણે ભાઈ ખેતાભાઈની વાડી છે,
હા, સામે રેંજકો દેખાય, ઓ ચરો દેખાય,
આંબાનું વાવેતર પણ છે મિત્રો.
આંબા છે.
આ જોઈ લ્યો,
આવો આ આ જેટલું છાણ છે ને એ કામ થાય. છાંગા કામ આવે તો ચાલુ, છાંગા સે કામ આવે ને આ ખાતર પર કામ આવે જમીન માટે.
શું છાણ, સો ટકા.
પાણી પાણી
આ છે મિત્ર ગીર ગાય. આ છે અમારા સોનાભાઈની, ગોલ્ડનભાઈની. આ છે કાંકરેજ. ગોલ્ડનભાઈ જરા ગાય તો ખાલી અમને કયો.
આ કાંકરેજ છે સાહેબ, કાંકરેજ.
હે કાંકરેજ, વાહ. આની વાછડી કઈ છે?
આની વાદળી આવે
વાહ. ઓલી ભેંસ કઈ છે આપણે?
આવે.
બિદ્દાન વાળી, બિદ્દાન વાળી હે, વાહ.
હા, બીજાનું
કેટલા મહિના ગાભણ છે સોનાભાઈ?
આઠ મહિના થઈ. આઠ.
આઠ મહિના છે.
હમ
પણ આ ફેરે સોનાભાઈ જોવી બિદ્દાનમાં સારું રહે કે પાડે સારું રહે?
બીજાના હવે જોઈ કરાયું હોય.
હે, તમને વિશ્વાસ નહોતો બિદ્દાનમાં ગાભણ થાય, બાકી સો ટકા ગાભણ તો થઈ ગઈ હો.
થઈ ગઈ, બધી થઈ ગઈ.
બધી થઈ ગઈ.
હા,
હવે આની સારી પાડીઓ આવશે તો બિદ્દાન જ આપણે કરાવવાનું છે હો, આપણે બિદ્દાન જ કરાવવાનું છે સો ટકા એમ.
હે સો ટકા કરશું. રિઝલ્ટ મળે તો કેમ ના કરી?
હા એમ.
દરેક ધંધાનો કોઈ બી કામનો રિઝલ્ટ મળવો છે.
પણ રિઝલ્ટ મળ્યું કે ન મળ્યું?
મળે મળે મળે, સો ટકા મળે.
રિઝલ્ટ મળ્યું કે ન મળ્યું તમને? સો ટકા ના, સો ટકા જો સારી સારી પાડીઓ આવે ને સારી નસલની, તો આપણે સો ટકા પાડીઓ બિદ્દાન જ કરવાનું છે આપણે
હા હા હા, કરશું કરશું, કેમ નહીં કરી? આટલો બધો ખર્ચો કર્યો જુઓ તો, આ આ સેટ જુઓ તો કેટલો ખર્ચો કર્યો, પશુ માટે કર્યો, આપણે સુવાના નથી.
સો ટકા. જો સો ટકા, સો ટકા સાચી વાત છે. જોઈ લો મિત્રો, આવી રીતે મિત્રો ફાર્મિંગ કરે છે અમારા સોનાભાઈ અને ખેતાભાઈ.
આ સામે જોયું, આ બે બાજુ વ્યવસ્થા, આ પશુ માટે, નાના વાસણા માટે આવેલા ખીલા.
તો મિત્રો તમે પણ જોયું છે કેવી રીતે ફાર્મિંગ કરી રહ્યા છે મિત્રો.
આ બે રૂમ છે દાળ પર મૂકવા માટે.
આ જુઓ, આ અમારા સોનાભાઈ હો, આનું નામ સોનાભાઈ છે પણ અમે ગોલ્ડન ભાઈ જ કેવી છે.
ચલો
આ જો મિત્રો આવી રીતના ફાર્મિંગ કરે છે. અને આ જો
એ દૂધ છે ભાઈ, દૂધ છે. હા,
તો મિત્રો અમારો વિડીયો ગમ્યો હોય તો મિત્રો અમારી ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું અમારી ચેનલને ભૂલશો નહીં.
આવું
સોનાભાઈ, શું કહેવાનું થાય તમારું?
મજા મજા સાહેબ, શું કહો?
મજામાં? બસ કચ્છની અંદર સોનાભાઈ છીએ તો અમને એવું થાય કે અમને અમારા વતનની અંદર છીએ. હકીકત સોનાભાઈ પાંજો કચ્છ કચ્છમાં કંઈક કયો તો ખરા યાર આપણા સબસ્ક્રાઈબરોને થોડુંક.
કચ્છ નહીં દેખા તા કુછ નહીં દેખા,
કચ્છમાં.
આ અમારા મિત્ર અને અમારા વડીલ કંઈક ગયા, શું કયો?
કચ્છ નહીં દેખા તા કુછ નહીં દેખા. અભી તો વતનનું છે ને સૂત્ર.
સો ટકા, સો ટકા યાર. તો મિત્ર આવા છે અમારા વડીલ.
આ આ આ આ બધી વ્યવસ્થા હોવી જોઈએ. મહેનત કરશો તો બધું છે, નકર કાંઈ નહીં મળે.
સો ટકા, સો ટકા, સો.
આ જોઈ લો, સામે બધી દાળખાની વ્યવસ્થા, સામે આ બાજુ રૂમ, આ બાજુ રૂમ,
જો આ મિત્ર પાછળના ભાગમાં પણ રૂમ છે, આ બાજુ મિત્ર પાછળના ભાગમાં પણ રૂમ છે.
બધે વ્યવસ્થા કરવી જોઈએ. આ દાળખાનમાં જોઈ લો, ઠામણું મૂકવા માટે છે ને વ્યવસ્થા.
શું વાહ, જો મિત્ર આ આ વસ્તુ જે છે ને આ વસ્તુનું ખાસ એક હો, જેમ કે ખેતાભાઈએ કીધું ને કે ભેંસ દોઈને પવાલી મેકી દેવાની, આ મિત્રો સાચી વાત છે.
ભેંસ દોઈને ત્યાં મૂકી દેવાની પવાલી.
આવું આપણે મિત્ર ક્યાંય જોયું પણ નહીં હોય. તમે જો ક્યાંય પણ જોયું હોય તો મિત્રો અમે કોમેન્ટની અંદર કીજો કે અમે જોયેલું છે. તો ચાલો મિત્રો, આ છે મિત્ર આપણા ફાર્મર અને એ પણ જોવો મિત્રો હોન્ડા સિટી ગાડી લઈને આવે હો, ખાલી ગાયું ભેંસું દોવાય માટે. સોનાભાઈ આવે જો ભેંસું દોવા માટે ખાલી હોન્ડા સિટી ગાડી લઈને આવે. સોનાભાઈ યાર અમને ગાડી તો ફેરવવા આપજો યાર, બાકી સાચી વાત છે હો.
હા, લઈ જાજો સાહેબ. હા
તો મિત્રો જો પાછળ આવી હોન્ડા સિટી ગાડી પડી હોય અને આપણે મિત્ર આવી રીતના ફાર્મિંગ કરતા હોય તો મિત્ર હકીકત હોન્ડા સિટી ગાડી આપણે એકવાર ફેરવ્યો. સોનાભાઈ અમને ક્યારેક ફેરવવા આપજો યાર.
હા, લઈ જાજો સાહેબ.
ના સો ટકા યાર, તમારી જે અમારી જ છે ને.
હા હા
તો મિત્રો અમારો જો વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ મિત્રો કરી લીજો.
ગમે અહીંયા દોઈ જાય.
તમે દાણ કયું ખવડાવો?
દાણા તો અમે ખોળ ખવડાવી, ભૂસો લઈ આવી, રાજદાન ઓછું આપીએ છીએ.
ભૂસો આપો, ખોળ.
પેલા આવ્યું તો પણ અમારા અમુક પશુ પહેલાથી આદત એવી પડેલી, ખાતા નથી, એટલે રાજદાન ખાવાની આપવાની ઈચ્છા તો થાય છે.
આહા, ખાતા નથી. અચ્છા, બાકી ઈચ્છા થાય છે પણ રાજદાણ ખાતા નથી એવું છે એમ ને?
હા, ખોળ તો આમ તો આ કપાસિયા ખોળ વધારે નહીં અને દાળખાનું ભૂસો.
હા, ભૂસો આપો છો.
હોય
હા
વચમાં આઠ હજાર લીધું હતું, પણ થોડું મોંઘું પડતું હતું, પછી કર્યું નહીં.
હા હા હા. સોનાભાઈ વાછડી કેટલા દિવસની છે?
હા, છ દિવસની સાહેબ.
છ દિવસની એમ?
હા,
વાહ. સોનાભાઈ ને પગમાં શું કામ બાંધવાની કહેતા? ગળામાં બાંધ્યું હોય તો ન ચાલે?
હમણાં ના ચાલે, થોડાક દી રહીને પછી ગળામાં બાંધે.
કેમ ગળામાં ન બંધાય?
ડાયરેક્ટ ગળામાં ના બાંધે.
અચ્છા, કેમ, એના શું કારણ શું?
ડાયરેક્ટ ગળામાં બાંધી દે ને મૂંઝાઈ જાય તો નપુટો આવી જાય કે એવું થાય.
વાહ, ના ના એ સો ટકા સાચી વાત છે.
તો થોડાક મોટી થશે દસ પંદર દિવસની પછી ગળામાં બાંધશે.
હા હા, વાછડી સારી હો.
આ ગાય સતી.
કઈ આ ઊભી?
હા હા, તમે ચેક કરી ગયા તો સતી ચોખ્ખી.
સોનાભાઈ, એક બીજી વાત એ એક કહું કે તમારી જે એટલા પશુ રહ્યા, કેટલા પશુ છે બધા તેને?
બધા થઈ ચાલીસ કન હશે.
ચાલીસ. ચરવા જાય છે સીમમાં કે નથી જતા?
સીમમાં નથી જતા.
સીમમાં ક્યારે પણ નહીં એમ?
ના,
હા, તો આ બધું ચરવાનું બધું વાડીમાંથી જાય એમ?
એ વાડીમાંથી.
ભલે ભલે.
આ બાજરીને ગૌમૂત્ર નાખ્યું એટલે આટલી લાંબી થઈ.
એવું એમ? નકર ટૂંકી હોય?
હા, નકર તો ગુડાથી ઊંચી ના થાય.
એવું? કેવડી છે લાંબી?
લાંબી હે માથાથી ઊંચી,
ઓહો
છ ફૂટ સાત ફૂટ
વાહ, ઓહો ભાઈ ભાઈ,
આટલી લાંબી હે. હજી એને એ બીજો વઢે, પેલો વઢે એનાથી ઊંચી હતી.
એવું એમ? તો મિત્રો આપણે આજે ફાર્મની આપણે મુલાકાત લીધી મિત્રો. આ ફાર્મમાંથી મિત્રો ગાયો અહીંયાથી સારી સારી નસલની હરિયાણા અને મિત્રો પંજાબ. જોજો અમારો લોગ મિત્રો, લોગ જોવાનું ભૂલતા નહીં. આ છે અમારા છોટે કાના. છોટે કાના, શું કહેવાનું? જય દ્વારકાધીશ. કાની તો બોલ. જો અમારો કાનો શરમાઈ ગયો હો. સોનાભાઈ ઠેલીમાંથી કંઈક જાદુ કંઈક કરે હો હવે. લે વાહ સોનાભાઈ વાહ, ઠેલીમાંથી આમ જો કાઢી કેટલી હો. આ જો સોનાભાઈ, ઊંટના દૂધની હે કે શેની હે?
ના ના, ગાય ના
ગાયના દૂધની એમ? તો ભલે. તો એક દી ઊંટના દૂધની ચા તો પીવરાવો યાર સોનાભાઈ.
ઘણી આવજો આવજો, ઊંટના દૂધની ઘણી.
હે, સો ટકા યાર, એકવાર જાવી ઊંટના દૂધની ચા પીવા. ઊંટના દૂધની ચા પીવા જાવી એક દિવસ
હા લ્યો, ઉઠા ભેગા તો બાપુજી ભેગા જાજો, ઉઠે છે
સો ટકા.
હમણાં.
મિત્રો હવે ફરીવાર મળશું નવા લોગની અંદર. જય માતાજી.